નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ઝઘડિયા જીઆઈડીસીની કંપનીમાં કામદારોના પડતર પ્રશ્ન મુદ્દે કોંગ્રેસ અગ્રણી અને ધારાસભ્ય મેદાનમાં. કંપની મેનેજમેન્ટ સાથે કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણ અને ધારાસભ્ય ચૈતર વસાવાએ બેઠક યોજી પડતર પ્રશ્નો હલ કર્યા. રાજપીપળા ચોકડી નજીક આમોદના વાહન ચાલકને સીઝરે ઓળખ આપી અપહરણ કરી માર મારી ચેન અને રોકડની લૂંટ ચલાવી હોવાની ફરિયાદ એસપીને અપાઈ. એસપીને ફરિયાદ આપ્યા બાદ સમગ્ર મામલો કોર્ટમાં પહોંચે તેવા એંધાણ. સુખદતીર્થમાં ત્રણ ડૂબી જવાની ઘટનામાં લીઝ ધારકો સામે કાર્યવાહી, લાખો રૂપિયાનો દંડ ફટકારાયો. મૃતકના પરિવારજનો આગામી દિવસોમાં પોલીસ ફરિયાદ કરે તેવા એંધાણ. ભરૂચમાં મહિલા પોલીસ મથકમાં ફરિયાદ. પર સ્ત્રી સાથે આડા સંબંધમાં પરિણીતાએ પતિ સહિત સાસરિયા સામે નોંધાવી ફરિયાદ. તો બીજા કિસ્સામાં પતિના ગાલ ઉપર જેઠાણીએ કિસ કરતા પત્નીએ જોઈ લેતા મારી નાખવાની ધમકી સાથે સાસરિયાઓ સામે પરિણીતાની ફરિયાદ.
સુકલત્રીતમાં 3 ડૂબી જવાની ઘટનામાં લીઝ ધારકો સાથે કાર્યવાહી કરવામાં આવી છે તો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. જોકે મૃતકના પરિવારજનો આગામી દિવસોમાં પોલીસ ફરિયાદ દાખલ કરવાના પ્રયાસો પણ કરનાર છે. ભરૂચના સુકલત્રીત ગામે 3 જણાના ડૂબી જવાથી મોતની ઘટના બાદ ખાણ ખનીજ વિભાગ એક્શનમાં આવ્યું છે. ખાણ ખનીજ વિભાગની ટીમોએ સુકલત્રીત અને મંગલેશ્વર ગામની સીમમાં આવેલી 24 જેટલી લીઝો પર ચેકિંગ હાથ ધરી ગેરકાયદેસર રેતી ખનનને લઈને 20 યાંત્રિક બોટ સીઝ કરીને 5 લાખ જેટલો દંડ ફટકાર્યો છે. ભરૂચના નર્મદા કિનારે અને તેમાંય સુકલત્રીત, મંગલેશ્વર સહિત આસપાસના ગામડા તથા સામે પાર ઝઘડિયા તાલુકાના ગામોમાં થઈને કુલ 211 જેટલી રેતીની લીઝો આવેલી છે. નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન અને વહનને લઈને છાસવારે બૂમો ઉઠતી રહી છે. દરમિયાન સુકલતીતના ગામે યોજાયેલા મેળા દરમિયાન જ ભરૂચના વેજલપુરના પિતા પુત્ર સહિત 3 લોકોના ડૂબી જવાની ઘટનાથી ભારે રોષ ફેલાયો હતો. લીઝ ધારકો દ્વારા ગેરકાયદેસર રીતે નદીમાં તેમની હદ સિવાય પણ દૂરથી રેતી ખેંચવા માટે યાત્રિક બોટમાં મોટરો બેસાડીને નદીમાંથી રેતી ખેંચી લેતા હોય છે. ત્યારે આ પ્રકારની રેતી કાઢવામાં આવતા નદીમાં અનેક સ્થળે ઊંડા ખાડા પડી ગયા હોવાથી તેમાં ડૂબી જવાથી ઘટનાઓ બની રહી છે. દરમિયાન ખાણ ખનીજ વિભાગ દ્વારા સુકલતીર્થ ગામે આવેલી લીઝોનું ચેકિંગ કરતા એક દરે દરેક લીઝ ધારકે તેમની હદ અંગેના નિશાન બનાવ્યા ન હતા. ઉપરાંત લીઝ ચાલુ હોવાના સાઇન બોર્ડ પણ લગાવ્યા ન હતા. ઉપરાંત ત્યાં યાંત્રિક નાવડીઓનો પણ ઉપયોગ થતો હોવાનું ધ્યાને આવ્યું હતું, જેના પગલે 20 યાત્રિક બોટોને સીઝ કરી તેમને કુલ 5 લાખનો દંડ ફટકાર્યો હતો. ઉપરાંત હદ નિશાન સાઇનબોર્ડને લઈને પણ દંડની કાર્યવાહી કરી હતી. 3ના મોતની ઘટના બની હોવાના કારણે સમાજમાં પણ ભારે આક્રોશ જોવા મળી ગયો છે. આવનાર સમયમાં મિસ્ત્રી સમાજ પણ મેદાનમાં ઉતરી શકે છે અને પોલીસ ફરિયાદ દાખલ થાય તેવા પ્રયાસો કરવામાં આવનાર છે. મૃતકના પરિવારજનો અને સમાજના લોકોએ એક મિટિંગનું પણ આયોજન કર્યું હોવાનું પ્રાથમિક માહિતી મળી રહી છે અને આવનાર સમયમાં પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવાની કવાયત કરનાર હોવાના અહેવાલો પણ સામે આવી રહ્યા છે. ઝઘડિયા જીઆઈડીસીમાં કંપનીમાં પડતર પ્રશ્નોને લઈ ધારાસભ્ય અને કોંગ્રેસ અગ્રણીએ કંપની મેનેજમેન્ટ સાથે બેઠક કરીને પ્રશ્નોને હલ કર્યા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી સ્થિત આવેલ ક્રિહાન ટેક્સકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામદારોના વિવિધ પડતર પ્રશ્નો મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લીધી હતી. કંપની સત્તાધીશો સાથે વાત કરી સમસ્યાનું સમાધાન કરાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. કંપનીમાં કામ કરતા કામદારો દ્વારા ધારાસભ્યોને કેટલીક રજૂઆતો કરવામાં આવી હતી, જેને ધ્યાને લઈ આજરોજ ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણે તેઓની ટીમ સાથે ઝઘડિયા જીઆઈડીસીમાં ક્રિહાન ટેક્સકેમ કંપનીની મુલાકાત લીધી હતી. મુલાકાત કરી કંપની સત્તાધીશો સાથે કામદારોના શોષણ મુદ્દે તેઓને સાથે રાખી વાટાઘાટો કર્યા હતા અને કામદારોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયાસો ધારાસભ્ય દ્વારા કરવામાં આવતા સફળતા પણ મળી ગઈ છે.
ટેકકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટ પર ઊભા છે. આ કંપનીના જે સ્થાનિક રોજમદારો છે, વર્કરો છે, છેલ્લા 2011થી ઘણા અહીંયા એમ્પ્લોય તરીકે કામ કરે છે, છતાં એમને આજ દિન સુધી પરમેનન્ટ કરવામાં નથી આવ્યા. આજ દિન સુધી 10-12 વર્ષ પછી પણ એમને કોન્ટ્રાક્ટ પર જ કામ કરાવવામાં આવે છે. સાથે 240 દિવસ પણ પૂરા કરવા દેવામાં નથી આવતા. સાથે સેફ્ટી બાબતે પણ ઇસ્યુ હતો અને ઘણા વીમા પોલિસી બાબતે પણ ઇસ્યુ હતો અને સેલરી બાબતે પણ એમની રજૂઆત અમારી સમક્ષ આવી હતી. અને જે આ કંપનીમાં જે કાપડના એક એક વર્કર જે 6 મશીનો ચલાવી શકે એવી પોઝિશન છે, ત્યાં 8 મશીનો ચલાવવા માટે જ્યારે દબાણ થતું હતું, ત્યારે આજે અમે એમના મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા માટે અમે આવ્યા છે. અને જે વર્કરોને અહીંથી કાઢી મૂકવામાં આવ્યા હતા એ વર્કરોને ફરી લેવડાવવા માટેની વાત અમે કરી છે, ત્યારે એમણે એમને લેવાની વાત કરી છે. સાથે સાથે આવનારા દિવસોમાં એ વર્કરોને પરમેનન્ટ કરવા માટે અને એમને યોગ્ય સેલેરી પણ મળે, સાથે સેફટીના સાધનો પણ મળે, એ બાબતની અમે એકદમ રજૂઆત એમને સ્પષ્ટ શબ્દમાં કીધું છે. અમે ફરી 5 થી 6 મહિના બાદ ફરી પણ અમે અહીંયા મુલાકાત લઈશું, ત્યારે આવો કોઈ ઇસ્યુ અમારી સામે નહીં આવે એ અમે પૂરી તકેદારી રાખીશું. સાથે સાથે આ તમામ જીઆઈડીસીની જે પણ કંપનીઓ છે એ કંપનીઓના માલિકો આ વિસ્તારમાં 2-4 આગેવાનોને સાચવી લે છે અને એના ઈશારા પર અહીંના રોજમદારોનું શોષણ કરવામાં આવે છે, એમ્પ્લોયોનું શોષણ. કંઈ પણ થાય એટલે લોકલ આગેવાનોને જેમને સાચવેલા હોય, જેને આપી મૂકી હોય એવા લોકોનો સંપર્ક કરીને દબાવી દેવાની વાતો ચાલે છે. ત્યારે અમારી પાસે જે પણ કંપનીઓની આવી રજૂઆતો આવશે એ કંપનીઓ પર આવનારા દિવસોમાં અમે જઈશું. આજેથી અમારું કાઉન્ટડાઉન ઝઘડિયા જીઆઈડીસીમાં ચાલુ થયેલું છે.
આજે અમે લોકો અહીંયા આપણા સૌના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાથે આ ક્રિહાન ટેકકેમ કંપનીના જે યુવાનો સાથે અન્યાય થયો હતો એમની રજૂઆતોને સાંભળીને આજે આ કંપની પર અમે મેનેજમેન્ટને રજૂઆત કરવા માટે જ્યારે આવ્યા છે ત્યારે આ કંપની દ્વારા યુવાનો સાથે અન્યાય કરવામાં આવતો હતો. 6 મશીન ચલાવતા હતા, એની જગ્યા પર એમને પ્રેશર કરીને 8 મશીન ચલાવવા માટે પ્રેશર કરવામાં આવતું હતું. એ બધી જ પ્રથાઓ આજે અહીંયા ધારાસભ્યશ્રીએ રજૂઆત કરીને બંધ કરાવેલી છે. એ યુવાનોને 6 મશીન પર કામ કરવા માટે કંપની તૈયાર થઈ છે. એમના સેફટીના પૂરા સાધનો પણ એમને આપવામાં આવશે, એમનો ઇન્સ્યોરન્સ પણ આપવામાં આવશે. આજે હું આ મીડિયાના માધ્યમથી આ કંપની ઝઘડિયા જીઆઈડીસીમાં 50 કરતા વધારે કંપનીઓ આવેલી છે, એની અંદર અહીંના સ્થાનિક લોકો પર અત્યાચાર થાય છે. હું આ મેનેજમેન્ટ, આ જીઆઈડીસીના અધિકારી અને ગુજરાત સરકારને હું આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે અહીંના સ્થાનિક લોકો સાથે અન્યાય થશે એ ક્યારે ચલાવવામાં નહીં આવે. આજથી અહીંયાથી આ ક્રિહાન ટેક કંપની પરથી આજે શરૂઆત કરેલી છે, ત્યારે આ ઝઘડિયા જીઆઈડીસીના તમામ કામદાર યુવાનોને હું કહેવા માંગુ છું, જે લોકો અહીંયા પીડાતા હોય તે લોકો અમારો સંપર્ક કરે. ધારાસભ્યશ્રી સાથે અમે 24 કલાક તમને ન્યાય અપાવવા માટે આ જીઆઈડીસીમાં અમે ઉપલબ્ધ રહીશું. જે કોઈ પણ અહીંયા કોન્ટ્રાક્ટ પ્રથા, જે કોઈ પણ દાદાગીરી, ધમકીઓ આપે, એ કોઈ પણ વસ્તુ હવે ચલાવવામાં નહીં આવે, હું આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Vasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Vasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshruti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, NGSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Dr. Vasim Raj. For more information, visit our website at www.palmlandhospital.com.
Undhiyu, cheese લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક, હજી આગળ જોતા જાઓ, બધું બહુ છે. બધા ભરૂચવાસીઓએ આ ધાબા પર એક વખત તો ખાધું જ હશે. હું આવી ગઈ છું આજે ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ભરૂચમાં ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડનો ઓથેન્ટિક ટેસ્ટ લાવનાર પણ આ લોકો જ છે. ભૂક્કા બોલાવી દીધા છે બોસ. અહીંયા તમને સ્ટાર્ટર્સમાં એકથી એક યુનિક ડિશિસ સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને સબ્જીમાં રીંગણનું ભરતું, સેવ ટામેટા, ચીઝ લસણ અને લાઈવ મિક્સ ભજીયા અને દહીંવડા પણ સર્વ કરવામાં આવે છે. સ્વીટ ડિશિસમાં અહીંયા અઢળક વેરાયટીઝ છે, જેમ કે વેડમી, ગુલાબ જામુન અને બહુ જ બધું. ફેમિલી ફ્રેન્ડલી એમ્બિયન્સ તો છે જ, સાથે સાથે રિવ્યૂ પણ બધા જ પોઝિટિવ છે. જો તમને પણ અહીંયાનું ફૂડ એન્ડ સર્વિસીસ સારી લાગી હોય તો ભોંપું જરૂરથી વગાડજો.
અહીંયા કાચી કેરી, આમળા અને આમલી ખાઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ. તો ભરૂચમાં અગર તમારે ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવું હોય તો ખોડિયાર કાઠિયાવાડીમાં જ જવાય. તો શેર કરો આ રીલ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
પર સ્ત્રી સાથે આડા સંબંધમાં પરિણીતાએ પતિ સહિત સાસરિયા સામે મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ભરૂચ મહિલા પોલીસ મથકમાં મક્તમપુરની હાલની રહીશ પૂજા લલિત જોશીએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યો છે કે સમાજના રીતિ રિવાજ મુજબ 2015માં લગ્ન થયા હતા અને ફરિયાદીને બે સંતાન છે અને ફરિયાદીના પતિને અન્ય પર સ્ત્રી સોનિયા ચૌધરી નામની યુવતી સાથે આડા સંબંધ હોય, જેના કારણે પતિ ફરિયાદી ઉપર ત્રાસ ગુજારતો હોય અને આ બાબતે સાસુ સસરાને ફરિયાદી કહેતા સાસુ સસરા પણ તેના દીકરાનું જ ઉપરાણું લઈ ફરિયાદીને મેણા ટોણા મારતા અગાઉ પણ 2022માં પણ ફરિયાદીના પતિએ દારૂના નશામાં આવી ફરિયાદીને મોઢા ઉપર મુક્કાઓ મારી દેતા લોહી લુહાણ થઈ હતી અને છાતીમાં પણ મુક્કા મારતા તેને ઈજા થઈ હતી. તે સમયે પણ પતિએ મકાન બનાવવા માટે તારા બાપ પાસેથી રૂપિયા લઈ આવ એમ કહેતા ફરિયાદીએ તેના પિતા પાસેથી 50,000 રૂપિયા લઈ આવી પતિને આપ્યા હતા. 6 મહિના અગાઉ જ ફરિયાદીના પતિએ નશામાં આવી ફરિયાદી પત્નીને મારઝૂડ કરવા સાથે ગંભીર પ્રકારનો માર મારતા કંટાળીને ફરિયાદીએ સાસરીમાં જ બેડરૂમમાં કાચની બિયરની બોટલથી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હોવાનો વિડીયો બનાવી ફરિયાદીએ તેના ભાઈને વોટ્સએપ મારફતે મોકલી આપઘાતનો પ્રયાસ કર્યો હતો અને તે અંગેનો વિડીયો પણ બનાવ્યો હતો, જે વિડીયો પણ પોલીસ સમક્ષ રજૂ કરાયો છે. ફરિયાદીને તેનો પતિ વારંવાર ફરિયાદીના અર્ધનગ્ન વિડીયો બતાવી તેને બ્લેકમેલ કરી વાયરલ કરવાની ધમકી આપી છૂટાછેડા માટે બ્લેકમેલ કરી માનસિક શારીરિક ત્રાસ આપતા આખરે ફરિયાદી કંટાળીને ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પતિ સહિત સાસુ સસરા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પતિના ગાલ ઉપર જેઠાણી કિસ કરતા પત્નીએ જોઈ લેતા મારી નાખવાની ધમકી સાથે ગંભીર આક્ષેપ સાથે પરિણીતાએ પતિ સહિત સાસરિયાઓ સામે ફરિયાદ નોંધાવી છે. ભરૂચ મહિલા પોલીસ મથકમાં પણ ઝૈનાબ પટેલે પણ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ખાતે સાકિબ સાથે સમાજના રીતિ રિવાજ મુજબ લગ્ન થયા હતા અને સાસરિયાઓએ 2 મહિના ફરિયાદી સાથે સારી રીતે રહ્યા બાદ મેણાટોણા મારી તેણીને ત્રાસ ગુજારવાનું શરૂ કર્યું હતું અને તે સમય દરમિયાન જ ફરિયાદીનો પતિ બેઠો હતો ત્યારે તેની મોટી ભાભી એટલે કે ફરિયાદીની જેઠાણી ફરિયાદીના પતિના ગાલો ઉપર કિસ કરતી હોય અને ફરિયાદીએ જોઈ લેતા આ બાબતે પણ પતિને ટોકતા ફરિયાદીએ આ બાબતે જો કોઈને જાણ કરશે તો ઝેરી દવા પીવડાવી મારી નાખવાની ધમકી પણ આપી હોવાના આક્ષેપ સાથે ફોઈ સાસુ તથા જેઠ જેઠાણીએ પણ સતત તેને ત્રાસ આપતા અને પિતરાઈ જેઠે તું મારી પત્નીને બદનામ કરે છે તેમ કહી તેનું ગળું પકડી છાતીના ભાગે માર મારી તેની પાછળ મારવા માટે પેચું લઈને દોડ્યો હતો અને આખા ફળિયામાં દોડાવી હતી અને આખરે ફરિયાદીએ જે તે સમયે 181નો સહારો લીધો હતો અને 181 ટીમે પણ કાઉન્સેલિંગ કરતા ફરિયાદીને તેનો પતિ પરિવાર સાથે કાઉન્સેલિંગ કરવામાં આવ્યો હતો અને પતિ ભાડાના મકાનમાં લઈ જશે તેવી બાહેધરી આપી હતી, પરંતુ આખરે 2 મહિના થવા છતાં પતિ લઈ નહીં જતા અને છૂટાછેડા માટેની ધમકી આપતા આખરે ફરિયાદ થઈ છે. અભયમ ટીમના કાઉન્સેલિંગ બાદ પણ 2 મહિના થવા છતાં ફરિયાદીને તેના સાસરીઓ તેડવા તૈયાર ન હોય અને પતિ પણ ધમકી આપતો હોય, જેથી આખરે ફરિયાદીએ ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા સાસરિયાઓ સામે ગુનો દાખલ થઈ ગયો છે.
હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને hygiene, pleasant ambience, well trained staff, ફૂડની fast services અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે. ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે birthday party, family functions, corporate dinner જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે 1500 થી 2000 સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ the best part, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો Greenery Greens restaurant. Greenery Greens Restaurant at Riviera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway 8, Ankleshwar.
વાગરાના CISF colony નજીક અકસ્માત સર્જાયો હતો. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સીઆઈએસએફ કોલોની નજીક જ ઊભેલા કન્ટેનર પાછળ ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેન્કર ચાલકને ગંભીર ઈજાઓના પગલે સારવાર અર્થે ખસેડાયો હતો. ભરૂચના વાગરા તાલુકા નજીક આવેલ ઓએનજીસીનો સામાન ભરીને લઈ જઈ રહેલું ટેન્કર કોઈ કારણોસર સીઆઈએસએફ કોલોની ઊભું રાખ્યું હતું. આ સમયે તેની પાછળ પૂરપાટ ઝડપે આવી રહેલા ડમ્પરના ચાલકે ઊભેલા ટેન્કરમાં ધડાકાભેર અથાડી દેતા અકસ્માત સર્જાઈ ગયો હતો. અકસ્માતમાં ડમ્પરમાં સવાર ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક સારવાર માટે 108 મારફતે ખસેડવામાં આવ્યો હતો. જો કે સદનસીબે ઘટનામાં જાનહાનિ નોંધાવા પામી ન હતી. રાજપીપળા ચોકડી નજીક આમોદના વાહન ચાલકને સીઝરની ઓળખ આપી અપહરણ કરી માર મારી ચેન અને રોકડની લઈ ફરાર થઈ જતા એસપીને પણ ફરિયાદ કરવામાં આવી છે. સમગ્ર મામલો કોર્ટમાં પહોંચે તેવા એંધાણો પણ વર્તાઈ રહ્યા છે. ભરૂચ જિલ્લામાં સીઝરો બન્યા લૂંટારુઓ. અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક આમોદના એક વાહન ચાલકને અજાણ્યા માણસોએ રોકી તેને તેની જ ગાડીમાં અમરતપરા પાટિયા સુધી લઈ જઈ રસ્તામાં છોડી અજાણ્યા ઈસમો ગાડીમાં સોનાની ચેન અને રોકડ 27,000 લઈ રફુચક્કર થઈ જતા ફરિયાદી આખરે પોલીસમાં ફરિયાદ આપી છે અને આ સમગ્ર મામલે કોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરવાની કવાયત કરવામાં આવી રહી હોવાની માહિતી સાંપડી રહી છે. પરંતુ સીઝરો લૂંટારુઓ બની રહ્યા હોય ત્યારે પોલીસે હવે નક્કર પગલાં ભરવાની જરૂર દેખાઈ રહી છે. ભરૂચમાં સીઝરો રોડ ઉપર જાણે પોલીસ અધિકારીઓ હોય તે પ્રકારે ઊભા રહેતા હોય છે અને ગાડીઓને રોકતા હોય છે.
આવી જ ગાડી આમોદના વાહન ચાલક અંકલેશ્વર રાજપીપળા ચોકડીથી પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન વાહન ચાલકની ગાડીમાં પત્નીએ આપેલી સોનાની ચેન સાસુને આપવાની હોય અને વ્યાજના બેંકમાં ભરવાના રૂપિયા 27,000 પણ ગાડીમાં જ હતા, પરંતુ અજાણ્યા ઈસમો કે જે પોલીસ જેવા દેખાતા હોય તેઓએ સીઝર તરીકેની ઓળખ આપી ફરિયાદીને અમરતપરા પાટિયા પાસે ઉતારી ગાડી લઈ રફુચક્કર થઈ જતા 70 કિલોમીટર દૂર અર્ધ વચ્ચે વાહન વિના ચિંતામાં મુકાયેલા ફરિયાદીએ પોતાના મિત્રનો સહારો લીધો હતો અને નજીકના બંને પોલીસ મથકોમાં ચક્કરો ખાધા બાદ આખરે ફરિયાદીને ન્યાય નહીં મળતા અને ખાધા પીધા વગર જ સીઝરના પાપે ભોગ બનેલા ફરિયાદીની રાત્રિએ તબિયત લથડી જતા રોડ ઉપર ઢળી પડ્યો હતો અને 108 મારફતે સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવતા તેના મેડિકલ ડોક્યુમેન્ટ પણ રજૂ કરવામાં આવ્યા છે. સમગ્ર પ્રકરણમાં પોલીસે પ્રથમ ગુનો દાખલ કરી કાર્યવાહી કરવાની જરૂર હોય, પરંતુ પોલીસે ફરિયાદ દાખલ ન કરી હોવાના કારણે ફરિયાદીએ વધુ એક ફરિયાદ એસપીને સંબોધીને આપી અને વકીલ મારફતે નામદાર કોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરવાની કવાયત કરવામાં આવી રહી હોય તેવી માહિતી મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જો સાચા અર્થમાં સીઝરો હોય તો તેઓએ સૌપ્રથમ વાહન ચાલકને સ્થળ ઉપર નોટિસ આપી તેની ગાડીમાં રહેલો તમામ સામાન પરત કરવાનો હોય છે, પરંતુ આવું કંઈ જ નહીં કરી વાહન ચાલકને માર મારી ફોર વ્હીલ ગાડીની લૂંટ ચલાવી હોવાના પ્રકરણમાં દિલ્હી હાઈકોર્ટના પણ ઘણા ચુકાદાઓ નામદાર કોર્ટમાં રજૂ કરી સીઝરો સામે કાર્યવાહી થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જોકે પ્રથમ દ્રષ્ટિએ પોલીસે પણ અજાણ્યા સીઝરો સામે ગુનો દાખલ કરવાની જરૂર સ્પષ્ટ દેખાઈ રહી છે. આમોદ જંબુસરના ધારાસભ્ય 23 લાખની માતબર રકમની સબસિડી ખેડૂતોને પાઠવી હતી. આમોદ જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામી અંદાજિત 23 લાખ જેટલી માતબર રકમની સબસિડી ખેડૂતોને પાઠવી છે. આમોદ તાલુકાના નાહિયેર હઠીલા હનુમાનજી મંદિર ખાતે સરકાર દ્વારા 78 ખેડૂતોને સબસિડી આપવામાં આવી છે. આમોદ તાલુકાના ખેડૂતોને કલ્ટિવેટર માટે 14.77 હજાર રૂપિયાની સબસિડી તેમજ 30 ખેડૂતોને પ્લાવ માટે 6,66,000 રૂપિયાની સબસિડી આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે મંજૂરી આપવામાં આવી છે.
एंगेजमेंट हो या मैरिज हो, बर्थडे हो या बेबी शावर हो, एक प्रीमियम बैंक्वेट हॉल होना तो जरूरी है। Don't worry, इसका सॉल्यूशन लेकर हम आ चुके हैं लॉर्ड्स होटल एंड रिसोर्ट में। यहाँ पर आपको मिल जाएंगे मल्टीपल बैंक्वेट हॉल, जैसे कि Rajmahal banquet hall, Rajdarbar banquet hall, chancellor banquet hall and lawns. इस बैंक्वेट हॉल में आप अपनी कंपनी इवेंट और बिजनेस इवेंट भी ऑर्गेनाइज कर सकते हो। एंड यस, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है, जिसका नाम है blue coriander the restaurant. So first I show the interior of the restaurant. यहाँ पर है beautiful ambience, special dining room, multiple food.
सो आपके ओकेशन को स्पेशल बनाने के लिए बैंक्वेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है, तो आज ही विजिट कीजिए Rang Lords Inn near ABC Circle, overbridge, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ઝઘડિયા જીઆઈડીસીની કંપનીમાં કામદારોના પડતર પ્રશ્ન મુદ્દે કોંગ્રેસ અગ્રણી અને ધારાસભ્ય મેદાનમાં. કંપની મેનેજમેન્ટ સાથે કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણ અને ધારાસભ્ય ચૈતર વસાવાએ બેઠક યોજી પડતર પ્રશ્નો હલ કર્યા. રાજપીપળા ચોકડી નજીક આમોદના વાહન ચાલકને સીઝરે ઓળખ આપી અપહરણ કરી માર મારી ચેન અને રોકડની લૂંટ ચલાવી હોવાની ફરિયાદ એસપીને અપાઈ. એસપીને ફરિયાદ આપ્યા બાદ સમગ્ર મામલો કોર્ટમાં પહોંચે તેવા એંધાણ. સુખતીર્થમાં ત્રણ ડૂબી જવાની ઘટનામાં લીઝ ધારકો સામે કાર્યવાહી, લાખો રૂપિયાનો દંડ ફટકારાયો. મૃતકના પરિવારજનો આગામી દિવસોમાં પોલીસ ફરિયાદ કરે તેવા એંધાણ. ભરૂચમાં મહિલા પોલીસ મથકમાં ફરિયાદ, પર સ્ત્રી સાથે આડા સંબંધમાં પરિણીતાએ પતિ સહિત સાસરિયા સામે નોંધાવી ફરિયાદ. તો બીજા કિસ્સામાં પતિના ગાલ ઉપર જેઠાણીએ કિસ કરતા પત્નીએ જોઈ લેતા મારી નાખવાની ધમકી સાથે સાસરિયાઓ સામે પરિણીતાની ફરિયાદ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.